ભુજ તાલુકાના ભારાપર ગામે ભૂમિદાતા તથા ગામ લોકોના આર્થિક સહયોગથી બસ સ્ટેશન તથા પાણીના પરબનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સરપંચ દ્વારા ગામની સુખાકારી, અહીં આવતા મહેમાનને કોઈ અગવડ ન પડે તે માટે તેમણે નવું બસ સ્ટેન્ડ તથા પાણીનો પરબ બનાવ્યો છે. આ બનાવવા માટે પંચાયત પાસે માત્ર 2 લાખ રૂપિયાનો ફંડ હતો અને કામ 7 લાખ રૂપિયાનું. હવે બીજા 5 લાખ માટે ગામમાં રહેતા રહેવાસીઓને ટહેલ નાખવામાં આવી હતી. આ વાતને વધાવતા ગામ લોકો તરફથી થોડા જ દિવસોમાં 5 લાખ ભેગા થયા હતા. 7 લાખના ખર્ચે નવો બસ સ્ટેન્ડ તથા પાણીનો પરબ બનાવવામાં આવ્યો હતો. સરપંચ સારાબેન કુંભાર તથા તેમના પતિ લતીફ હુસેન કુંભારે જણાવ્યું હતું કે ગ્રામજનોના સહયોગથી નવી માળખાકીય સુવિધા ઊભી થઈ છે, જેનો લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગામમાં વિકાસ કામો થયા છે અને હજુ કરવામાં આવશે. સમગ્ર ટીમના સહકારથી કામ પૂર્ણ થયો છે. ભૂમિદાતા તથા સહયોગી દાતાઓનો આભાર માન્યો હતો.
હું ભારાપર ગામ પંચાયતની સરપંચ. હું જ્યારે ઊભી ત્યારે ગામની ને મારી ઈચ્છા હતી, ગામમાં સારા કામ થશે ને બસ સ્ટેશન સારું બની જાય. તો આજ બસ સ્ટેશનનું ઉદ્ઘાટન થઈ ગયો, બસ સ્ટેશન બની ગયો ને ગામમાં સારા કામ થઈ ગયા ને હવે હું ઊભી હું, જ્યાં સુધી હું હશી ત્યાં સારા કામ કરીશ.
અત્યાર સુધી જે પણ કામ ભારાપરમાં ચાલી રહ્યા અને થયા છે, એનામાં ગામવાળાને પૂરેપૂરો સંતોષ થયો છે ને જે અમારા સરપંચ તરફથી જે અમને સૂચના મળે ને જે આ બસ સ્ટેશનનું ખાતમુહૂર્તથી કરીને આજે લોકાર્પણ કર્યું, એનામાં પૂરેપૂરો અમને અમારા સરપંચનો અને ગામ લોકોનો પૂરેપૂરો સાથ સહકાર મળ્યો છે. એના બદલ અમે બહુ ખુશીની વ્યક્તિ લાગણી કરીએ છીએ.
આજ બધા જોઈ રહ્યા છે ગામ લોકો કેટલા વિકાસના કામ દોડી રહ્યા છે. તમે પણ મીડિયાવાળા તમારા માધ્યમથી પહેલાં પણ તમને કીધું છે, અત્યારે પણ તમે જોઈ રહ્યા છો ગામના કેટલા વિકાસના કામ દોડી રહ્યા છે. તમે ગઈ ફેરા નીકળ્યા છો રોડ ઉપર, અમે રાતનો 2-2 વાગે ઊભીને રોડ ઉપર કામ કરાવ્યા છે, એ તો તમને પણ ખ્યાલ છે. તમે પણ નીકળીને અમને જોયા છે. રાતનો 2-2 વાગ્યા સુધી અમે હાજરી રહી રોડ ઉપર કામ કરાવ્યા છે. એમાં મારી ટીમ મને પૂરેપૂરો સાથ સહકાર આપે છે. આમદ કાસમભાઈ, આમદ સંઘાર, રમેશ માહેશ્રી, એ બધા મને સારો સારો સરપંચને અમે સપોર્ટ કરી ને સરપંચ સારામાં સારો કામ કરાવ્યો છે ગામમાં. ને આ જે બસ સ્ટેશન બનાવ્યો, બસ સ્ટેશનમાં અમારા કને ગ્રાન્ટ ખાલી 2 લાખની હતી, કામ 7 લાખ રૂપિયાનો હતો. તો સરપંચને અમે બધે નિર્ણય કીધો ગામ લોકોને ભેગા કરીએ. ગામ લોકોને ભેગા કરી ને અમે નિર્ણય લીધો કે ભાઈ ગામમાંથી કંઈક લોકફાળો કરીએ. આપણે પાણીનો પરબ બનાવવું છે, ઠંડો પાણી લોકોને પીરાવવું છે કે ગામના કોઈ મુસાફર આવે એને તકલીફ ન થવી ખપે. ગામ લોકો તો ઠીક છે, પોતાના ઘરે પહોંચી જશે, પણ ગામમાં કોઈ મુસાફર આવે એને તકલીફ ન થાય. બસ સ્ટેશન વ્યવસ્થાની હોય કે પાણીની વ્યવસ્થા હોય એમાં તકલીફ ન થાય. એના માટે અમે ભેગો થઈ ને બધા કર્યો. તો સરપંચ કે ભલે હું 1,11,000 રૂપિયા હું આપીશ. ને પછી કાસમભાઈ બીજા ગામ લોકો જે લખાવ્યા એ 1,01,000 મેં પણ લખાવ્યા મારા નામના પણ. બધા લોકો જે પૈસા આપ્યા એનો પણ આભાર. ને સરપંચ આટલી બધી હમણાં જવાબદારી આપી ને પોતે આટલો બધો હેરાન થઈને બસ સ્ટેશન બનાવ્યો, સરપંચનો પણ અમે આભાર માનીએ છીએ.